મહુવા સહિત દરેક તાલુકામાં રેડિયાળ પશુઓનો ત્રાસ વધ્યો છે, જેમાં આખલાઓ જ્યારે રસ્તાઓ ઉપર અડીંગો જમાવીને બેસે અને જાહેરમાર્ગ રસ્તાઓ ઉપર ઝઘડે ત્યારે લોકોમાં નાસભાગ મચી જાય છે અને ઘણી વખત ઈજાઓ પણ કરે છે. અનેક લોકોના જીવ પણ ગયાના અહેવાલો આવી રહ્યા છે. પરંતુ આજે મહુવાના કુંભણ ગામે એક અનોખી ઘટના બનતા નાસભાગ મચી હતી. મહુવાના કુંભણ ગામના યુવા અગ્રણી મુકેશભાઈ ચૌહાણના જણાવેલ મુજબ આજે એક આખલો હડકાયો થયો હતો. હડકાયો અથવા ગામડાની ભાષામાં કહેવાય છે કે ભૂરાયો થયો હતો. આખલાએ ભારે ધમાલ મચાવી હતી અનુ ગામના ચારેક લોકોને ઈજાઓ પહોંચાડતા નાસભાગ મચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક મહુવા હોસ્પિટલ ખસેડાયેલ, જેમાં સવિતાબેન નાથાભાઈ ભૂતને વધુ ઈજાઓ થતા તેમને વધુ સારવાર અર્થ ભાવનગર ખસેડાયાના અહેવાલ. ગામ લોકોએ જણાવેલ કે તંત્ર દ્વારા તાત્કાલિક રેડિયાળ પશુઓને પાંજરા પોળ અથવા અન્ય જગ્યાએ ખસેડવા માંગ કરાઈ.